દ્વારા કે પરિવારના અન્ય વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતું હોય, પરિવાર તે આત્માની તૃપ્તિ માટે શ્રાદ્ધ કરતું હોય. શ્રાદ્ધના કયા કયા પ્રકારનો ઉલ્લેખ છે શાસ્ત્રોમાં?
બહુ સરસ વાત કરી રીનાબેન. શ્રાદ્ધના આપણે ત્યાં મુખ્યત્વે જ્યારે પિતૃપક્ષ ચાલે છે ત્યારે આ પ્રશ્ન પણ ખૂબ અગત્યનો બની જાય છે. શ્રાદ્ધ તો આપણે શ્રાદ્ધ શ્રાદ્ધ કરીએ, પણ શ્રાદ્ધના પ્રકાર કેટલા, આ બહુ મહત્વની વાત છે. તો આપણે ત્યાં પુરાણોની અંદર ગરુડ પુરાણ છે, બ્રહ્મ પુરાણ છે, બ્રહ્મ વૈવર્ત પુરાણ છે. આમ તો બધા જ પુરાણમાં શાસ્ત્રમાં શ્રાદ્ધનો મહિમા બતાવ્યો, પણ મુખ્યત્વે આ ત્રણેય પુરાણ એમ કહે છે કે શ્રાદ્ધના 13 પ્રકાર બતાવવામાં આવ્યા. શ્રાદ્ધના 13 પ્રકાર બતાવવામાં આવ્યા. તેમાં પ્રથમ પ્રકારનું શ્રાદ્ધ છે જેને કહેવાય નિત્ય શ્રાદ્ધ. એટલે એવું નહીં કે કેવલ ભાદરવામાં જ શ્રાદ્ધ થાય વાલા, પણ આ 13 પ્રકાર ખાસ ધ્યાન આપજો. એમાં પ્રથમ પ્રકાર છે નિત્ય શ્રાદ્ધ, જે રોજે પ્રતિદિન પણ તમે કરી શકો. જે રોજે શ્રાદ્ધ કરીએ, જે રોજે આપણા પિતૃઓને યાદ કરીએ, એનું નામ છે નિત્ય શ્રાદ્ધ. ત્યારબાદ બીજા પ્રકારની અંદર વાત કરી નૈમિતિક શ્રાદ્ધ અથવા તો એકોદિષ્ટ શ્રાદ્ધ. આના બે નામ છે કે નૈમિતિક અથવા તો એકોદિષ્ટ શ્રાદ્ધ. તો આ શ્રાદ્ધ જે છે એ કેવલ ને કેવલ કોઈ એક જ વ્યક્તિને ઉદ્દેશી અને જ્યારે તમે એક જ વ્યક્તિને નિમિત્ત બનાવી અને જ્યારે તમે કર્મ કરતા હોવ, જ્યારે તમે શ્રાદ્ધ કરતા હોવ, તો આવા શ્રાદ્ધને નૈમિતિક શ્રાદ્ધ માનવામાં આવ્યું છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર બતાવવામાં આવ્યો કામ્ય શ્રાદ્ધ. કામ્ય શ્રાદ્ધ એટલે કોઈ પણ પ્રકારની કામનાની પૂર્તિ જ્યારે કરવી હોય તો એવા વ્યક્તિએ કોઈ પણ કામનાની પૂર્તિના ઉદ્દેશથી જ્યારે તમે શ્રાદ્ધ કરતા હો તો એવા વ્યક્તિઓએ કામ્ય શ્રાદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ ચોથો પ્રકાર બતાવ્યો વૃદ્ધિ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ બહુ મજાનું છે. વૃદ્ધિ શ્રાદ્ધ અથવા તો નાંદી શ્રાદ્ધ, કે જે આ નાંદી શ્રાદ્ધને આપણે ત્યાં માંગલિક શ્રાદ્ધમાં પણ ગણવામાં આવ્યું છે. જેવી રીતે કે ઉદાહરણના દોરમાં સમજીએ તો તમારે ત્યાં પુત્રનો જન્મ થયો અથવા વિવાહનું જ્યારે કર્મ હોય ત્યારે પણ આપણે પિતૃઓનો આભાર માનવો જોઈએ. કેમ કે પિતૃઓની કૃપા થાય તો સંતતિ, સન્મતિ અને સંપત્તિની પ્રાપ્તિ થતી હોય છે. તો પુત્ર જન્મ થાય ત્યારે પણ શ્રાદ્ધ કરવું જોઈએ. વિવાહના લગ્ન મંડપમાં પણ અમારા વિદ્વાન બ્રાહ્મણો ગોત્રોચ્ચાર કરાવે ત્યારે પણ ત્યાં શ્રાદ્ધના પિતૃઓનો ખૂબ મહિમા બતાવવામાં આવ્યો છે. અને આના બે ઉદાહરણો પણ આપણી પાસે છે. જેમ કે પુત્ર જન્મ થાય ત્યારે શ્રાદ્ધ કરવું, તો એનું પ્રથમ ઉદાહરણ છે રામાયણની અંદર જ્યારે ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનો જ્યારે પ્રાદુર્ભાવ થયો ત્યારે ત્યાં દશરથ મહારાજે પણ શ્રાદ્ધ કરેલું.
અને રામચરિત માનસમાં તુલસીદાસજી તો એમ કહે કે નાંદી મુખ શ્રાદ્ધ કરી જાત કર્મ સબ કીન, પણ હાટક ધેનુ બસન મની અને નૃપ વિપરન કો દીન. હાટક ધેનુ બસન મની અને નૃપ વિપરન કો દીન. તો જ્યારે દશરથ મહારાજને ત્યાં ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનું પ્રાગટ્ય થયું ત્યારે એણે પણ માંગલિક ભાવનાથી પિતૃઓનું શ્રાદ્ધ કરેલું અને બ્રાહ્મણોને દાન દશરથ રાજાએ, જે બ્રહ્મના પિતા છે, એણે પણ આપેલું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની જો વાત કરવામાં આવે તો જ્યારે કૃષ્ણનું પ્રાગટ્ય થયું તો ત્યાં નંદ બાબાએ પણ શ્રાદ્ધ કરેલું અને એમ પણ કીધું છે કે કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચનન તથા. એટલે નંદ બાબાએ પણ બ્રાહ્મણોને બોલાવી બ્રાહ્મણોને ખૂબ ગાયોનું દાન કરી અને એમણે પણ શ્રાદ્ધ કરેલું. તો આ છે વૃદ્ધિ શ્રાદ્ધ. ત્યારબાદ પાર્વણ શ્રાદ્ધ છે, જે ભાદરવા માસમાં આપણે કરીએ છીએ તે. પછી સપિંડન શ્રાદ્ધ છે, જે પ્રેતને પિંડ અર્પણ કરીએ અને પિંડ સંમિલિત પિતૃઓ સાથે કરીએ એને સપિંડન શ્રાદ્ધ કહેવામાં આવે. ગોષ્ઠી શ્રાદ્ધ છે, સામૂહિક રૂપની અંદર બધા જ જ્યારે બેસી અને કરતા હોઈએ તો એને ગોષ્ઠી શ્રાદ્ધ કહેવામાં આવે છે. ત્યારબાદ શુદ્ધિઅર્થ શ્રાદ્ધ છે કે જે એવા જીવાત્માની શુદ્ધિ માટે થતું હોય છે. ત્યારબાદ કર્માંગ શ્રાદ્ધ છે કે આ 16 પ્રકારના આપણે ત્યાં સંસ્કાર છે. ગર્ભાધાન સંસ્કારથી લઈ અને અંત્યેષ્ટિ સુધીના આપણા જે 16 સંસ્કારો છે એની અંદર થતું શ્રાદ્ધ એને કહેવાય કર્માંગ શ્રાદ્ધ. દસમો પ્રકાર છે દૈવિક શ્રાદ્ધ. દેવતાઓની સંતુષ્ટિ માટે થઈ અને માણસે દૈવિક શ્રાદ્ધ પણ કરવું જોઈએ. યાત્રા કરવા માટે જ્યારે તમે તમારા ઘરની બહાર નીકળો ત્યારે યાત્રાને ઉદ્દેશીને પણ કે યાત્રામાં કોઈ વિઘ્ન ન આવે, યાત્રા આપણી મંગલમય રીતે પૂર્ણ થાય, તો ત્યારે પણ માણસે યાત્રાના પ્રારંભે પણ શ્રાદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ બતાવ્યું પુષ્ટિ અર્થ શ્રાદ્ધ, એટલે શારીરિક, આર્થિક અને માનસિક શાંતિ જીવાત્માને જો ન રહેતી હોય, ઘરની અંદર આર્થિક, શારીરિક કે માનસિક આવા ઉત્પાતો જ્યારે સતાવતા હોય ત્યારે એવા જીવાત્માની શાંતિ માટે થઈ અને પુષ્ટિઅર્થ શ્રાદ્ધ કરવું જોવે. અને છેલ્લું 13મો શ્રાદ્ધનો પ્રકાર બતાવ્યો સ્રોત અને સ્માર્ત શ્રાદ્ધ. તો સ્રોત શ્રાદ્ધની અંદર પિંડદાન, પિતૃયાગ અને આને સ્ત્રોત શ્રાદ્ધની અંદર બતાવવામાં સંમિલિત કરવામાં આવ્યા છે. અને સ્માર્ત શ્રાદ્ધની અંદર એકોદિષ્ટ અને પાર્વણ, યાત્રા અને કર્માંગ આ ચાર શ્રાદ્ધને સ્માર્ત શ્રાદ્ધની અંદર સંમિલિત કરવામાં આવ્યા છે. તો આવા વિવિધ વિવિધ પ્રકારો આપણા પુરાણોની અંદર શ્રાદ્ધના વિશે બતાવવામાં.